નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી સ્કૂલોમાં કાલે ધોરણ 9માં વિજ્ઞાનનું પેપર છે, તો એના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે તમારી પરીક્ષામાં પૂછાવાના સૌથી વધારે ચાન્સીસ છે એ આજે આપણે જોવાના છીએ. સૌથી પહેલાં જોઈશું આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી. એમાં તમારે 20 માર્ક્સનું પૂછાશે, 5 પ્રશ્નો લખવાના છે વિદ્યાર્થી મિત્રો, 4-4 માર્ક્સના. તો તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો. પહેલા પાંચમાંથી એક ક્વેશ્ચન તમારી પરીક્ષામાં 100% પૂછાશે. એમાં બીજા નંબરનો ક્વેશ્ચન એટલે કે જે જે થોમ્સન, રુથરફોર્ડ અને નીલ્સ બોહર એની સરખામણી અને પાંચમા નંબરનો રુથરફોર્ડનો પ્રયોગ વર્ણવો અને તેનું તારણ જણાવો. આ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તમે સ્ક્રીનશોટ લઈ લેજો. એના પછી વિદ્યાર્થી મિત્રો એક ક્વેશ્ચન આવો તમારો પરીક્ષામાં પૂછાશે. તત્વ નામ, પ્રોટોનની સંખ્યા, ઇલેક્ટ્રોનની સંખ્યા, ન્યુટ્રોનની સંખ્યા, પરમાણુ દરાંક અને પરમાણુ ક્રમાંક આવું તમને પૂછાશે. આના ઉપર પણ મેં સેપરેટ વિડીયો બનાવેલો છે વિદ્યાર્થી મિત્રો. આવું એક ટેબલ તમારી પરીક્ષામાં પૂછાશે, એટલે બે ક્વેશ્ચન તમારા પાક્કા થઈ ગયા. એના પછી આનો એક સ્ક્રીનશોટ લઈ લો, 11મા નંબરથી લઈને 15મા નંબર સુધી આનામાંથી એક ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાશે અને મને લાગે છે કે એ લોકો પૂછી શકે છે સ્થૂળ કોણક અને અન્નવાહક, એ બંનેમાંથી એક વિશે પૂછાશે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 13મો અને 14મો. આ પાંચમાંથી એક તો 100% પૂછાશે, 13મો અને 14મો પૂછવાના સૌથી વધારે ચાન્સીસ છે. એના પછી વિદ્યાર્થી મિત્રો આઠમા ચેપ્ટરમાંથી બે દાખલા પૂછાશે, બે દાખલા પૂછાશે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા I think કયો દાખલો પૂછાશે એ હું તમને કહું તો એક આ 22મો ઇમ્પોર્ટન્ટ છે, બે પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હોય એ પૂછાઈ શકે છે. એના સિવાય 16મો અથવા 17મો એ બંને પણ ઇમ્પોર્ટન્ટ છે, એ બંને એક વખત કરી દેજો. એના પછી જોવા જઈએ આપણે તો આ 24મો ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. એફ બરાબર G M1 M2 upon R square. આ સૂત્ર તો તમે સરસ રીતના કરી દેજો, આ તમારી પરીક્ષામાં પૂછાશે જ એક દાખલો. એના પછી બે તફાવત છે, આ તફાવતમાંથી એક તફાવત 100% પૂછાશે, ધક્કો અને દબાણ અને દર અને વજન એ બંનેમાંથી એક પૂછાશે. 28મો પણ એકદમ સહેલો જ છે, વેગ શોધવાનો છે, તો ઊંચાઈ એસ વાળું સૂત્ર તમારે લગાવી દેવાનું, બરાબર. તો એનાથી તમને આઈડિયા આવી જશે. V square minus U square બરાબર 2AS, 20 √2 આનો જવાબ આવશે, બરાબર. એના પછી 29મો આઈએમપી છે, પૂછાઈ શકે છે, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અને તેનું ગાણિતિક સ્વરૂપ. 30મો તો એકદમ સિમ્પલ છે, જો પૂછાઈ જાય તો વજન શોધવાનું છે તો ડબલ્યુ બરાબર MG, એમ બરાબર 5 આપેલા છે, જી બરાબર 9.8 લખી દેવાના, બરાબર. 31મો પણ સૌથી ઇઝી, કયું સૂત્ર વાપરવાનું, બળ શોધવાનું છે તો એફ બરાબર G M1 M2 upon R square. M1 M2 આપેલું છે અને આર પણ તમને આપેલું છે, જીની કિંમત પણ આપેલી છે. એના પછી વિદ્યાર્થી મિત્રો અહીંથી તમે જોવા જાઓ તો 10મા ચેપ્ટરમાંથી પણ એક દાખલો પૂછાશે. તો આ 32, 33, 34, 35 અને 36, એમાં 34મો દાખલો ઇમ્પોર્ટન્ટ છે, 34મો કરી દેજો.
અને એના સિવાય 32મો પણ પૂછાઈ શકે છે. 35મો 36મો તો નાનો જ છે, બરાબર? ઇઝી છે, તમે એક વખત જોઈ લેજો. તો વિભાગ ડીમાં આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હવે વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીમાં વિદ્યાર્થી મિત્રો 24 માર્ક્સ તમારી પરીક્ષામાં પૂછાશે, 8 પ્રશ્નો પૂછાશે 3-3 માર્ક્સના. તો એના હું તમને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કહી દઉં. તો ચોથા નંબરનું ઇમ્પોર્ટન્ટ છે, આંતરિક રૂપાંતરણ ચાર્ટ દોરી સમજાવો. એના પછી તમારી પરીક્ષામાં ભૌતિક રાસાયણિક ફેરફારવાળો પૂછાઈ જાય ક્વેશ્ચન. એના પછી એક એકમ દરવાળો પૂછાશે, જેમ કે 10મા નંબરનો જુઓ, 11મા નંબરનો જુઓ, મિથેનોલનું આણ્વીય દર, Na2 એટલે કે સોડિયમ ઓક્સાઇડના એકમ દરની ગણતરી કરો, એક જ રીતના કરવાનો છે. એના પછી તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે કોષ દિવાલવાળો ક્વેશ્ચન, 17મો અથવા 18મો, એ બંનેમાંથી એક ક્વેશ્ચન આવી શકે છે. કણપ સૂત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ, તફાવત તો બધા જ કરી દેજો. એના પછી જોવા જઈએ આપણે તો 30મો ક્વેશ્ચન કરી દેજો, એથ્લેટવાળો ક્વેશ્ચન. એના પછી તમે સ્ક્રીનશોટ લેતા જજો જે હું તમને કહું, અથવા તમારી પાસે સ્વાધ્યાય પત્ર હોય તેમાં ટીક કરી દેજો. અહીંથી વિદ્યાર્થી મિત્રો 38મો ક્વેશ્ચન પૂછાઈ શકે છે, તરંગ લંબાઈ, આવૃત્તિ, આવર્તકાળ અને કંપ વિસ્તાર એટલે શું? એના પછી છે આંતરપાક અને આંતર, એ તો નહીં પૂછાય. આ 44મો ક્વેશ્ચન કરી દેજો, ધ્વનિ તરંગ 339, ખાલી સૂત્ર જ યાદ રાખવાનું છે, બંનેનો ભાગાકાર જ કરવાનો છે. 339 ભાગ્યા 1.5, બરાબર? એટલે તમને જવાબ મળી જશે 22,600 કે એવું કંઈક જવાબ આવશે હર્ટ્ઝ. તો શું તે દ્રાવ્ય હશે? તો 20,000 કરતાં વધારે આવશે એટલે દ્રાવ્ય નહીં હોય, બરાબર? આપણે ના સાંભળી શકીએ. એના પછી ક્વેશ્ચન છે વિભાગ બીની અંદર વાત કરીએ તો વિભાગ બી પહેલાં આપણે વિભાગ એ જોઈ લઈએ, બરાબર? વિભાગ એ કારણ કે તમારો 16 માર્ક્સનો છે, તો વિભાગ એ તમારે સૌથી પહેલાં કરી દેજો. અહીંયા હું તમને વિભાગ એ પણ બતાવી દઉં. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો આના માથે જ પૂછાશે. ઘનતાનો એકમ શું થશે? દર ભાગ્યા કદ થશે. સૂકો બરફ એટલે કાર્બન ડાયોક્સાઇડ થઈ જશે. પોટેશિયમ પરમેંગનેટ એટલે KMnO4 થશે. વરાળ એ પાણીનું વાયુ સ્વરૂપ છે. હવામાં રહેલી પાણીની બાષ્પના જથ્થાને આપણે ભેજ કહીશું. મિશ્રણોમાંથી દ્રાવણને ઓળખો તો દરિયાનું પાણી. ટિન્ડલ અસર દૂધમાં આવશે. કલીલનું ઉદાહરણ માખણ છે. મિલ્ક ઓફ મેગ્નેશિયા ઘન અને પ્રવાહી આવશે. સડેલા ઈંડા જેવી વાસ ધરાવતો હાઇડ્રોજન સલ્ફાઇડ H2S. સોનાની સંજ્ઞા AU થશે. જ્હોન ડાલ્ટને દ્રવ્યના સ્વભાવ વિશે સિદ્ધાંત આપ્યો હતો. લેટિન નામ ફેરમ એ લોખંડ ધાતુની સંજ્ઞા પરથી નક્કી કરાઈ છે. એમોનિયામાં હાઇડ્રોજન અને નાઇટ્રોજનના દરનો ગુણોત્તર 3:14. કોપર તત્વનું નામ સાયપ્રસ આવશે. રોબર્ટ હુક એમણે કોષ આપ્યું. એના પછી કોષનું પાવર હાઉસ આપણે કહીશું કણાભ સૂત્ર. એક કોષી સજીવમાં ક્લેમિડોમોનાસ આવશે. વનસ્પતિની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી છે અને 90% હિસ્સો આવરી લેતી અંગિકા છે રસધાની. એના પછી ખરા ખોટામાં ઝાડને કાપવું એ ભૌતિક ફેરફાર કહેવાય, તો રાસાયણિક ફેરફાર છે તો ખોટું આવશે. એમોનિયમ ક્લોરાઇડ એક ઘનમાંથી ડાયરેક્ટ વાયુ બની જશે તો ઉધ્વપાતન છે તો સાચું. દૂધ પાયસ પ્રકારનું કલીલ સાચું છે. હવામાં રહેલ આપણને ખબર છે નાઇટ્રોજન સૌથી વધારે હોય, બરાબર, તો એમાં તો ખોટું લખ્યું છે તો ખોટું આવશે. નિલંબન અસ્થાયી, કલીલ સ્થાયી એ પણ સાચું. ગતિ એ નિરપેક્ષ ખ્યાલ નથી, સાપેક્ષ ખ્યાલ છે. પછી અંતર સ્થાનાંતર બંનેનો એક મીટર થશે. સ્થાનાંતર શૂન્ય હોઈ શકે, બરાબર. એના પછી છે સરેરાશ ઝડપે જુદી જુદી ઝડપની સરેરાશ છે, ના એવું નથી. નિયમિત વર્તુળમય ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે, સાચું. એના પછી પાવર બરાબર કાર્ય ગુણ્યા કાર્ય કરવા માટેનો સમય, ખોટું, બરાબર, આ સૂત્ર ખોટું છે. કાર્ય અને ઉર્જાનો એકમ સમાન છે, સાચું. કાર્ય કરવાની ક્ષમતાની ઉર્જા કહેવાય, એ પણ સાચું. કાર્ય કરવાના સમય દરને પાવર કહેવાય, તો આપણને સૂત્ર ખબર જ છે કે પી બરાબર ડબલ્યુ અપોન ટી. પાવરની ઉર્જા અદિશ રાશિ છે. એના પછી શૂન્ય અવકાશમાં ધ્વનિનો વેગ 344 મીટર પર સેકન્ડ ખોટું, 3 લાખ કિલોમીટર પર સેકન્ડ આવશે. અને છેલ્લા બે પણ સાચા છે. તરંગ વેગ અને માધ્યમના કણોના દોલનનો વેગ છે ખોટું, અને ચામાચીડિયું હશે એ પરાશ્રાવ્ય ધ્વનિ ઉત્પન્ન કરે છે, સાચું. એના પછી ખાલી જગ્યા તો સિમ્પલ જ છે. સેલ્સિયસમાંથી કેલ્વિનમાં કન્વર્ટ કરો તો 273 ઉમેરવાના અને કેલ્વિનમાંથી સેલ્સિયસમાં કન્વર્ટ કરો તો 273 બાદ કરવાના, એટલે તમારે પહેલાં 5 આવડી જશે, એનામાંથી 100% પૂછાશે. બ્રોમિન તત્વની સંજ્ઞા બીઆર થશે. વર્તુળની અંદર રીતના ટપકું કરેલું હોય તો હાઇડ્રોજન કહેવાશે. એના પછી એન્ટોની એલ લેવોઇઝરે રાસાયણિક સંયોગીકરણના મહત્વના નિયમો આપ્યા. એના પછી ઋણ વીજભારિતને એનાયન કહીશું, ધનને આપણે કેટાયન કહીએ છીએ. ડાલ્ટનના સિદ્ધાંતની અભિધારણા મુજબ પરમાણુ એ અવિભાજ્ય કણ છે. ગોલ્ગીકાયની શોધ કેમિલો ગોલ્ગીએ કરી હતી. ડીએનએના કાર્યકારી ટુકડાને આપણે જનીન કહીશું. ડીએનએનું પૂરું નામ ડીઓક્સી ન્યુક્લિક એસિડ. 12 અને 13 બંનેમાંથી એક પૂછાશે. ગોલ્ગીકાયમાં આવેલી ચપટી જેવી રચનાને આપણે સિસ્ટર્ની કહીશું. લાઇસોઝોમ અંગિકા કોષને ચેપ સામે રક્ષણ આપશે. વેગમાનને આપણે એમવી કહીશું. બળનો એસઆઈ એકમ ન્યૂટન થઈ જશે. ન્યૂટનના પ્રથમ નિયમને આપણે જડત્વનો નિયમ કહીશું. વેગમાન પી બરાબર એમવી લખીશું અને ઘર્ષણ બળ હશે ધક્કાની વિરુદ્ધ દિશામાં લાગશે. તો આ વિભાગ એ હતો. એના પછી આપણે વિભાગ બી, વિભાગ સી અને વિભાગ બી પણ તમે જોઈ લો છો. એના પર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હું તમને કહી દઉં કયા કયા ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો અહીંયા તમે જો વિભાગ બીમાં તમારે 10 પ્રશ્નો લખવાના છે 2-2 માર્ક્સના, તો તમે સ્ક્રીનશોટ લઈ લો. આમાંથી તમારી પરીક્ષામાં પ્રવાહી અવસ્થાની 4 લાક્ષણિકતાઓ પૂછાઈ શકે છે.
એના પછી છે બીજો ક્વેશ્ચન, તફાવત કરી દેજો મિશ્રણ અને સંયોજનનો. ધાતુ અધાતુ તત્વોના ગુણધર્મ ઉદાહરણ કરી દેજો. એના પછી જોવા જઈએ આપણે તો 19મો ક્વેશ્ચન કરી દેજો, બહુ ઇઝી છે. એના પછી 20મો પણ કરી દો, ખાલી ટ્રુ ફોલ્સ જ છે. એના પછી માનવ શરીરમાં જોવા મળતા કોષોના નામ, ગોલ્ગીકાય વિશે ટૂંકમાં માહિતી આપો. આ ઉષાવાળો ક્વેશ્ચન કરી દેજો. બસની છત ઉપર મૂકેલ સામાન્ય દોરડા વડે કેમ માપવામાં આવે છે? આ વ્યાખ્યા પૂછાઈ શકે છે, બેમાંથી એક. ન્યૂટનની ગતિના નિયમોના તારણો પૂછાઈ શકે છે. 45મું કરી દેજો, ચંદ્ર પૃથ્વીને આકર્ષિત કરતો હોય તો પૃથ્વી ચંદ્ર તરફ ગતિ કેમ નથી કરતી? એના પછી જૈવિક ખાતર અને ખાતરનો ઉપયોગ શા માટે કરાય છે? એના પછી છે કીટકો અને જંતુઓ વનસ્પતિને કઈ રીતે નુકસાન પહોંચાડે છે? પાકની ફેરબદલી એટલે શું? અને 65 અને 66 એ બંનેમાંથી એક તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન હતા કાલના પેપરમાં વિજ્ઞાનના. તો તમારા બધાનું પેપર ખૂબ જ સરસ જશે. આવનારું વર્ષ ધોરણ 10 છે, બોર્ડ છે, તેના માટે પણ આપણો ફૂલ સપોર્ટ મળશે. તમારા દોસ્તો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.